નમસ્કાર મિત્રો, અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ૧૯૬૦માં સાવરકુંડલામાં જન્મેલા કવિ સંજુ વાળા ગુજરાતી કાવ્ય ક્ષેત્રે એક બુલંદ અવાજ છે. ૧૯૯૦થી શરૂ થયેલી એમની કલમ આજ પર્યંત નવીન અભિવ્યક્તિ કરતી રહી છે. એમની સર્જના ગીત, ગઝલ અને અછાંદસ કાવ્ય પ્રકારોમાં વિહરે છે. ૧૯૯૦માં પ્રગટ થયેલા તેમના પહેલા કાવ્ય સંગ્રહ કંઈક કશુંક અથવા તોને જયંત પાઠક પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. આ ઉપરાંત કવિ શયદા એવોર્ડ, ભાનુપ્રસાદ પંડ્યા પુરસ્કાર, દર્શક સાહિત્ય સન્માન, રમેશ પારેખ પુરસ્કાર, કવિશ્રી હરીન્દ્ર દવે સ્મૃતિ પારિતોષિક જેવા પ્રતિષ્ઠિત સાહિત્યિક સન્માનોથી કવિ સંજુ વાળા વિભૂષિત છે. તેઓ આજે મારા આમંત્રણથી એમની કેટલીક રચનાઓ સાથે અહીં ઉપસ્થિત છે. નમસ્કાર સંજુભાઈ, અક્ષર આરાધના યુટ્યુબ ચેનલની કવિ અને કવિતા શ્રેણીમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમે મારા નિમંત્રણને માન આપીને તમારા કાવ્યો પ્રસ્તુત કરવા ઉપસ્થિત છો, એનો ખૂબ આનંદ છે. આપને ફરીથી આવકારું છું.
જી નમસ્કાર આરાધનાબેન. મારું પણ સદનસીબ છે કે આપના જેવા મિત્ર સાથે કવિતાની વાતો અને કવિતા શેર કરવાનો છું અને એ દ્વારા ઘણા બધા મિત્રો સાથે કવિતાના ભાવકો સુધી પહોંચવાનું છે.
આપના કા જી, તમારી કવિતા સાંભળવા ઉત્સુક છીએ, તો આપણે શરૂઆત કરીએ પઠનની.
જી, મને એવું લાગે છે કે બે ત્રણ ગઝલ અને બે ત્રણ ગીતો એવું આપણે રાખીએ.
જરૂર, ઇરશાદ.
પ્રથમ રચના છે, એનું શીર્ષક છે રળિયામણું રળિયામણું.
કહેવું હતું જે કંઈ તે કહેવાઈ ગયું, ઉપરાંત કહેવાશે ઘણું. કહેવું હતું જે કંઈ તે કહેવાઈ ગયું, ઉપરાંત કહેવાશે ઘણું. કારણ ગઝલના પિંડમાં રસછોડ થઈ છલકાય છે મબલકપણું. શેર છે કે બોલે લખે નહીં કોઈ, કે પ્રતિભાવ પણ આપે નહીં ઉત્તમ ગણું. કે બોલે લખે નહીં કોઈ, કે પ્રતિભાવ પણ આપે નહીં ઉત્તમ ગણું. કિંતુ હવે નહીં કોઈ અધકચરું, કે ઉચ્ચારે જરા પણ વામણું. કિંતુ હવે નહીં કોઈ અધકચરું, કે ઉચ્ચારે જરા પણ વામણું. ને આ શેર જુઓ ગઝલનો, કે એવું થયું કે એક દી આવ્યું નદીને સ્વપ્ન એક સોહામણું. એવું થયું કે એક દી આવ્યું નદીને સ્વપ્ન એક સોહામણું, બસ ત્યારથી નિરખ્યા કરે છે આભને રળિયામણું રળિયામણું. કે એવું થયું કે એક દી આવ્યું નદીને સ્વપ્ન એક સોહામણું, બસ ત્યારથી નિરખ્યા કરે છે આભને રળિયામણું રળિયામણું. ને શેર છે ગઝલનો કે તું હંસ હો તો તારી આંખો પર ભરોસો પણ તને હોવો ઘટે. તું હંસ હો તો તારી આંખો પર ભરોસો પણ તને હોવો ઘટે. ઓરે મહાપંડિત, તો કોને પૂછશે હું શું ચણું શું ના ચણું. ઓરે મહાપંડિત, તું કોને પૂછશે હું શું ચણું શું ના ચણું. ને હું જાત જગ કે જીવને તત્કાળ તરછોડીને છૂટી જાઉં, પણ કરવું શું એનું જે સતત સાથે રહે છે થઈને નર્યું સંભારણું. કરવું શું એનું જે સતત સાથે રહે છે થઈને નર્યું સંભારણું. ને વાણીનું સમ્યક ઋણ ના ફેડી શકે એ થાય હર જન્મે કવિ. વાણીનું સમ્યક ઋણ ના ફેડી શકે એ થાય હર જન્મે કવિ. તો હે કવિતા, લાવ આ જન્મે જ સઘળું ચૂકવી દઉં માગણું. તો હે કવિતા, લાવ આ જન્મે જ સઘળું ચૂકવી દઉં માગણું. કહેવું હતું જે કંઈ તે કહેવાય ગયું, ઉપરાંત કહેવાશે ઘણું.
વાહ.
બીજી રચના.
જી.
કે એ હસે છે કિંતુ એની મૂંઝવણ ખિસ્સામાં હાજર હોય છે. એ હસે છે કિંતુ એની મૂંઝવણ ખિસ્સામાં હાજર હોય છે. ભૂલવાના લાખ નુસ્ખા બાદ પણ લમણામાં હાજર હોય છે. ભૂલવાના લાખ નુસ્ખા બાદ પણ લમણામાં હાજર હોય છે. ને પૂર્ણતા પામે એ પહેલા આકૃતિ બીબામાં હાજર હોય છે. કે પૂર્ણતા પામે એ પહેલા આકૃતિ બીબામાં હાજર હોય છે. એમ તું પણ ના સદેહ હો છતાં ચર્ચામાં હાજર હોય છે. એમ તું પણ ના સદેહ હો છતાં ચર્ચામાં હાજર હોય છે. ને જે રમતમાં ઉતરે છે નક્કી છે એના કપાળે હાર જીત. જે રમતમાં ઉતરે છે એના નક્કી છે એના કપાળે હાર જીત. દાવને ડિક્લેર કરનારા તે સ્પર્ધામાં હાજર હોય છે. કે દાવને ડિક્લેર કરનારા તે સ્પર્ધામાં હાજર હોય છે. સાંપડી છે પાત્રતા તો પૂરી શ્રદ્ધા સાથે પડમાં કૂદી પડ. સાંપડી છે પાત્રતા તો પૂરી શ્રદ્ધા સાથે પડમાં કૂદી પડ. ડર નહીં પડતી વિપતમાં પ્રોમ્પ્ટર પડદામાં હાજર હોય છે. પડતી વિપતમાં પ્રોમ્પ્ટર પડદામાં હાજર હોય છે. ને જો કવિનું લક્ષ્ય હો કાવ્યત્વ તો એ ગૌણ સમજે નામને. જો કવિનું લક્ષ્ય હો કાવ્યત્વ તો એ ગૌણ સમજે નામને, તે છતાં નિજ રીતિને યુક્તિ રૂપે રચનામાં હાજર હોય છે. તે છતાં નિજ રીતિ ને યુક્તિ રૂપે રચનામાં હાજર હોય છે. સત્યની ઓથે, આ શેર સાંભળો આપ, કે સત્યની ઓથે ઊભા ગાંધીપણાનો એ જ પરચો સંભવે. સત્યની ઓથે ઊભા ગાંધીપણાનો એ જ પરચો સંભવે, કે શ્રમ રૂપે સાબરમતી તો કર્મ થઈ વર્ધામાં હાજર હોય છે. શ્રમ રૂપે સાબરમતી તો કર્મ થઈ વર્ધામાં હાજર હોય છે. ને એ પ્રથમ વિચારમાં ઘૂસે પછી નિષ્ઠાને કોરી ખાય છે.
એ પ્રથમ વિચારમાં ઘૂસે, પછી નિષ્ઠાને કોરી ખાય છે. વારસાગત લક્ષણો પ્રત્યેક ઉંદરડામાં હાજર હોય છે. કે વારસાગત લક્ષણો પ્રત્યેક ઉંદરડામાં હાજર હોય છે. એ હસે છે, કિંતુ એની મૂંઝવણ ચર્ચામાં હાજર હોય છે. એકાદ ગીત લઈએ હવે.
જી.
ગીતનું શીર્ષક છે કે જેને ના હો જડ્યું.
હમ હમ.
જેને ના હો જડ્યું, કે શોધ તો એણે કરવાની હોય જેને ના હો જડ્યું.
હમ હમ.
શોધ તો એણે કરવાની હોય જેને ના હો જડ્યું. અમને તો જી ગાતે ગાતે મબલક હોવું ચડ્યું. કે અમને તો જી ગાતે ગાતે મબલક હોવું ચડ્યું. શોધ તો એણે કરવાની હોય જેને ના હો જડ્યું.
હમ હમ.
કે શું પીધું ને શું પચાવ્યું, ક્યાં એની જાણી એંધાણી.
હમ હમ.
શું પીધું ને શું પચાવ્યું, ક્યાં એની જાણી એંધાણી. રજ અચરજથી ઉગર્યા એ વસ્તુના સહેજે પરમાણી. કે રજ અચરજથી ઉગાર્યા એ વસ્તુ ના સહેજે પરમાણી. ને વરસી વરસી વહાલ કર્યું તે પછી જરા ગડગડ્યું.
હમ હમ.
કે વરસી વરસી વહાલ કર્યું તે પછી જરા ગડગડ્યું. અહો અચંબા ખળક્યા ચારે દિશ સામટું પડ્યું. અહો અચંબા ખળક્યા ચારે દિશ સામટું પડ્યું. અમને તોજી ગાતે ગાતે મબલક હોવું ચડ્યું.
વાહ વાહ.
બીજું અંતરા છે કે ગોતી ગોતી બધું સાટવ્યું, ગણી ગણીને ગજવે ઘાલ્યું. ગોતી ગોતી બધું સાટવ્યું, ગણી ગણીને ગજવે ઘાલ્યું. એમાં કઈ જે રહી ગયું એ, એમાં કઈ જે રહી ગયું એ મૂળથી આંટી વાળી જાલ્યું. કે મૂળથી આંટી વાળી જાલ્યું. અક્ષર આંકે ભણ્યા ગણ્યા જ્યાં જ્યાંથી જે જે જડ્યું, કે અક્ષર આંકે ભણ્યા ગણ્યા જ્યાં જ્યાંથી જે જે જડ્યું, છતાંય ના સમજાયું તે સૌ સ્વયં માહી દળદડ્યું. કે છતાંય ના સમજાયું તે સૌ સ્વયં માહી દળદડ્યું, શોધ તો એણે કરવાની હોય જેને ના હોય જડ્યું, અમને તો જી ગાતે ગાતે મબલખ હોવું ચડ્યું.
વાહ.
એક જરા જુદા મિજાજની રચના
હમ.
કે બાઈ તું તે જીવતી કે જાડવું?
હમ.
કે બાઈ તું તે જીવતી કે જાડવું, આમ બધું ઠીક ઠાક, આમ ક્યાંય બેસે ના બંધ, એમાં કયું નામ પાડવું?
હમ.
કે આમ બધું ઠીક ઠાક, આમ ક્યાંય બેસે ના બંધ, એમાં કયું નામ પાડવું? રે બાઈ તું તે જીવતી કે જાડવું? કોની નજરોમાંથી ઉડેલા કાગડાએ બોટી લીધા તારા ઓરતા?
હમ.
કોની નજરોમાંથી ઉડેલા કાગડાએ બોટી લીધા તારા ઓરતા? એની એ ભોય અને એના એ પગ તો એ કેમ નથી ઝાંઝર ઝંકોરતા?
વાહ વાહ.
કે એની એ ભોય અને એના એ પગ છતાં કેમ નથી ઝાંઝર ઝંકોરતા? કહે તારું ખોવાયું ક્યાં ઓલું કલબલતી વાતોનું વૈયા ઉડાડવું?
હમ.
કહે તારું ખોવાયું ક્યાં ઓલું કલબલતી વાતોના વૈયા ઉડાડવું? રે બાઈ તું તે જીવતી કે જાડવું? આમ બધું ઠીકઠાક, આમ ક્યાંય બેસે ના બંધ, એમાં કયું નામ પાડવું? કે બાઈ તું તો જીવતી કે જાડવું?
હમ.
બીજો બંધ છે.
હમ.
નિંદર ભેળા જ ઉડે સપના ને સપનાઓ ભેળા વિલાઈ જતા રાજપાટ.
અચ્છા.
નિંદર ભેળા જ ઉડે સપના ને સપનાઓ ભેળા વિલાઈ જતા રાજપાટ. પૂછશોમાં કોઈ એના રાજાનું નામ, હવે વાખી દીધા છે કપાટ.
હમ.
કે પૂછ્યો ના કોઈ એના રાજાનું નામ, હવે વાખી દીધા રે કપાટ. જ્વારા ઉછેરી જીવ ઝુલાવા શીખ્યા, કે જ્વારા ઉછેરી જીવ ઝુલવતા શીખ્યા, પણ શીખ્યા ના આયખું ઉગાડવું, પણ શીખ્યા ના આયખું ઉગાડવું, રે બાઈ ના હું જીવતી ના જાડવું, રે બાઈ જીવતી ના જાડવું.
વાહ.
ગીતની મજા આમાં એ છે કે પેલા અંતરાની અંદર પ્રશ્ન પૂછાય છે અને બીજાની અંદર એનો જવાબ અપાય છે.
બરાબર છે.
એટલે પેલા એમ કહે છે કે રે બાઈ તું તે જીવતી કે ઝાડવું, અને પછી એમ કહે છે કે રે બાઈ ના હું જીવતી ના ઝાડવું.
ના ઝાડવું. વાહ.
એક ગઝલ લઈએ
હમ હમ.
કે 52ની અંદરના કોઈ અક્ષરને તો ઓળખવા દો. આપણે ત્યાં ગુજરાતીમાં અધ્યાત્મની વાતો કરીને 52ની બહાર જવાની બહુ વાતો ચાલે છે, પણ ખરેખર તો 52ની અંદરના ને પેલા ઓળખવા જરૂરી છે. કે 52ની અંદરના કોઈ અક્ષરને તો ઓળખવા દે, થાવ પછીથી મગમગ પહેલા અત્તરને તો ઓળખવા દે. કે થાવ પછીથી મગમગ પહેલા અત્તરને તો ઓળખવા દે. ને પીડામાં ઓગળતી આંખો, દુઃખમાં ડોલે શબ્દ સિંહાસન. કે પીડામાં ઓગળતી આંખો, દુઃખમાં ડોલે શબ્દ સિંહાસન, આવીને ઊભા અધ વચ્ચે કળતરને તો ઓળખવા દે.
હમ હમ.
આવીને ઊભા અધ વચ્ચે કળતરને તો ઓળખવા દે, 52ની અંદરના કોઈ અક્ષરને તો ઓળખવા દે. શેર છે કે સુખ રાજવી ઠાઠ ધરીને સામે કાંઠે બોલાવે છે.
હમ હમ.
સુખ રાજવી ઠાઠ ધરીને સામે કાંઠે બોલાવે છે, રસ્તાના શત શત શેવાળી પથ્થરને તો ઓળખવા દે. રસ્તાના શત શત શેવાળી પથ્થરને તો ઓળખવા દે. ને કોઈ જંગલી ઘાસ ફૂલ થઈ ભવ ભવ મળવાનું નિમંત્રણ,
હમ હમ.
કોઈ જંગલી ઘાસ ફૂલ થઈ ભવ ભવ મળવાનું નિમંત્રણ કબૂલ, પણ આ વિરહ વ્યથાના બંજરને તો ઓળખવા દે.
હમ હમ.
કબૂલ, પણ આ વિરહ વ્યથાના બંજરને તો ઓળખવા દે. ને વલ્કલ અથવા ચર્મ પહેરી રણ અરણ્યો ખેડું કિંતુ, કે વલ્કલ અથવા ચર્મ પહેરી વન અરણ્યો ખેડું કિંતુ, મળ્યું ચામડી નામે તે આ વસ્તરને તો ઓળખવા દે.
<laughs>
કે મળ્યું ચામડી નામે તે આ વસ્તરને તો ઓળખવા દે. ને હો મારું એકાંત અડીખમ, તુંય રહે તારામાં નિશ્ચલ. કે હો મારું એકાંત અડીખમ, તુંય રહે તારામાં નિશ્ચલ, પણ પ્રથમ આ હોહા કરતા લશ્કરને તો ઓળખવા દે. પણ પ્રથમ આ હોહા કરતા લશ્કરને તો ઓળખવા દે. ને આ શેર આપના માટે કે બેવ હાથથી બેવ હથેળી માથે મૂકી છાંયો કરવા ચાહે છે પણ, કે બેવ હથેળી માથે મૂકી છાંયો કરવા ચાહે છે પણ, હે માં ક્ષણભર આકાશી આ છત્તરને તો ઓળખવા દે. હે માં ક્ષણભર આકાશી આ છત્તરને તો ઓળખવા દે.
વાહ. હમ હમ.
બાવનની અંદરના કોઈ અક્ષરને તો ઓળખવા દે. થાવ પછીથી મગમગ, પહેલા અત્તરને તો ઓળખવા દે.
વાહ, ખૂબ સરસ.
લઈએ એકાદી રચના કે પૂરું કરીએ?
ના, લઈ શકો હજી એક.
ઓકે, વધુ એક ગઝલ છે
હમ.
કે પગ હવે શ્રી ચરણ, હાથ શ્રી હસ્ત રે. કે પગ હવે શ્રી ચરણ, હાથ શ્રી હસ્ત રે, નાભીએ કસ્તુરી મગમગે મસ્ત રે. કે નાભીએ કસ્તુરી મગમગે મસ્ત રે. ને મનમાં ડમરી ચડી, મનમાં છાંટા પડ્યા, મનમાં ગોરંભ જાગ્યો જબરજસ્ત રે.
હમ હમ.
મનમાં ડમરી ચડી, મનમાં છાંટા પડ્યા, મનમાં ગોરંભ જાગ્યો જબરજસ્ત રે. ને ક્યાંય ગમતું નથી ઘર બગીચે કશે, જાત સાથે ઝઘડવામાં છું વ્યસ્ત રે. ક્યાંય ગમતું નથી ઘર બગીચે કશે, જાત સાથે ઝઘડવામાં છું વ્યસ્ત રે. ને શહેર પર સપ્તપર્ણીનો વટ જોઈને, કે શહેર પર સપ્તપર્ણીનો વટ જોઈને સળગળી પરફ્યુમની ગંધ ભયગ્રસ્ત રે.
હમ.
શહેર પર સપ્તપર્ણીનો વટ જોઈને સઘળી પરફ્યુમની ગંધ ભયગ્રસ્ત રે. ને આંખ મીચાઈ ને દૃષ્ટિ ઉઘડી જતી, કે આંખ મીચાઈને દૃષ્ટિ ઉઘડી જતી, કેવું અચરજ ભર્યું ઉગવું અસ્તરે.
હમ હમ
કેવું અચરજ ભર્યું ઉગવું અસ્તરે, ને શું હજુ બાકી છે કેવા કેવા રૂપે. કે શું હજુ બાકી છે કેવા કેવા રૂપે, ક સુધી પહોંચતા ત્રાહિમામ ત્રસ્ત રે.
હમ હમ
શું હજુ બાકી છે કેવા કેવા રૂપે, ક સુધી પહોંચતા ત્રાહિમામ ત્રસ્ત રે. ને વાણી તું ધર્મ ને તું જ 68 તીરથ.
હમ
હે વાણી તું ધર્મ ને તું જ 68 તીરથ, તું અમોલગ પરા પૂર્વથી વસ્ત્રે.
હમ.
તું અમોલગ પરા પૂર્વથી વસ્ત્રે, પગ હવે શ્રી ચરણ, હાથ શ્રી હસ્તરે, નાભીએ કસ્તુરી મગમગે મસ્તરે.
બરાબર.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ આભાર સંજુભાઈ, આજે ખૂબ આનંદ થયો આ કાવ્ય પાઠથી. આપને ખૂબ ખૂબ શુભેચ્છા અને આજે મારી સાથે જોડાયા તે માટે ખૂબ આભાર માનું છું ફરીથી.
જી નમસ્કાર. મને પણ આપની સાથે કવિતા વાંચવાની મજા પડી. એ બહાને થોડી કવિતાઓ મિત્રો સુધી પહોંચશે.
જરૂર પહોંચશે.
આજે થોડું એવું કર્યું કે મારી જે બધી ઘણી જાણીતી રચનાઓ હતી એ કરતા મને એમ થયું કે આજે થોડી નવી અને જુદા પ્રકારની રચનાઓ આપની સાથે શેર કરું.
એ સારું કર્યું.
તો એ આપના સુધી પહોંચાડી છે.
જી.
નમસ્કાર, ધન્યવાદ.
નમસ્કાર, આવજો.